નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. જોઈ શકો છો, આવક સારી છે વાહનની. તારીખ બાર સાત બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ચાલો વાહનની હરાજી જોઈ લઈએ. બજાર ટકેલા હોય એવું લાગે છે, ચાલીસ પચાસ રૂપિયા ઢીલા હોય એવું પણ લાગે છે.
જે દેખાઈ જ આવશે ઠેઠ સુધી હો, જે દેખાઈ જ આવશે.
હેડમાં હું ચૂડા ચૂડા.
એક નંબર માલ છે. જે દેખાઈ જ આવશે હો ઠેઠ સુધી.
બગડિયા ભાઈ લખો ગોરધનભાઈ ઢાકણિયા અને જીવણભાઈ પાંદરી.
આ જ વસ્તુ આવશે, દેખાઈ જ છે તળિયા સુધી.
હાલ ભાઈ પાંચસો પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો. વિપુલભાઈ પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો.
એ જ આવશે ઠેઠ તળિયા સુધી, એ જ આવશે.
મોન્ટુભાઈ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું છસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાણું નેવું પંચાણું સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સાડત્રીસો ને સાઠ રૂપિયા સાઠ રૂપિયા મોન્ટુભાઈ ના.
હા, હરાજી શું તમે આવતા રહ્યા આઈને લઈને યાર્ડમાં? છ નંબર ઉભા રહ્યો, હાલો હું આવું આ વાહન.
ત્રણ હજાર સાતસો સાઠ, સાડત્રીસો સાઠ,
હાલ ભાઈ સોળસો સોળસો રૂપિયા સોળસો રૂપિયા સોળસો સોળસો રૂપિયા સોળસો રૂપિયા સોળસો પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું સોળસો પાંચ દસ દસ સોળસો દસ પંદર વીસ પચીસ ત્રીસ પચાસ પંચાવન
હા, સાડત્રીસ સાઠ છે ને?
હા,
સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ત્રીસ રૂપિયા સત્તરસો ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 સત્તરસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંસઠ પાંસઠ સત્તરસો પાંસઠ રૂપિયા પાંસઠ
અઠ્યાવીસ કરો ને. હા, એલા અહીંયા આપણે જ છે, હમણાં આવશે એકાદ વાહન.
સત્તર પાસઠ,
દાણા બાણાની ગેરંટી આવે. હા ભાઈ સોળસો સોળસો રૂપિયા સોળસો રૂપિયા સોળસો.
હોળ નંબરના ચોકે જાય તો હોળ નંબરના ચોકે જવાનું ઢાંકણીયા કાંઠો કરી.
હાલે ભાઈ જોતો હાથે સોળસો રૂપિયા સોળસો રૂપિયા સોળસો.
આ જો થાંભલા ઉપર નંબર માર્યો એમ હોળ નંબર આવી આવે.
હાથે જોતો સોળસો રૂપિયા સોળસો રૂપિયા સોળસો રૂપિયા સોળસો પંદર પચાસ પંદરસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ચૌદસો ખરા પંદરસો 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 રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો પાંચ દસ પાંચ રૂપિયા પંદરસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા સોળસો ને સાઠ રૂપિયા સાઠ સોળસો ને સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ
ફૂલ ગેરંટી હો માલમાં ભાઈ. એક ધારું આવશે હો પરિમલભાઈ. પાંચ અજરબ એક ધારું એક ધારું. સારું છે, સારું.
સોળસો ને સાઠ રૂપિયા સાઠ રૂપિયા.
સોળસો સાઠ, સોળસો ને સાઠ.